નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેશનના તમામ શ્રોતા મિત્રોને હનુમાન જયંતિના પાવન અવસરની હાર્દિક શુભકામનાઓ. વડોદરા શહેરમાં આજે હનુમાન જન્મ ઉત્સવની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરાના પંચમુખી હનુમાન મંદિર ખાતે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. મારો મેરા મેરામણ ઉમટી પડ્યું છે, તે નજરે જોઈ શકાય છે. વડોદરાના પંચમુખી હનુમાનજી ખાતે આવેલા પ્રસિદ્ધ પંચમુખી હનુમાનજી મંદિર ખાતે મોટી સંખ્યામાં સવારથી જ ભક્તો ઉમટી પડ્યા છે. વહેલી સવારથી જ હનુમાન દાદાનો જન્મ છે તેની ઉજવણી કરવામાં આવી રહી છે. ઠેર ઠેર રામધૂનના રામધૂન પણ બોલાવવામાં આવી રહી છે. ત્યારે તમે જોઈ શકો જે પ્રમાણે ભગવાન જે મારુતિ છે, જે હનુમાનજી છે, તેમને જે આંકડાનો હાર જે પસંદ છે તેની પણ અત્યારે તૈયારી કરવામાં આવી રહી છે. અને જે જોઈ શકો છો કે જે આંકડાના હાર છે, સાથે મંદિરમાં પણ અનેરો એવો શણગાર કરી દેવામાં આવે છે. મંદિરના જે રમણીય જે અત્યારના જે દ્રશ્યો છે તમે જોઈ શકશો. મોટી સંખ્યામાં ભક્તજનો અત્યારે વિશેષ રૂપે હનુમાન દાદાને પૂજન અર્ચન કરી રહ્યા છે અને તે પ્રમાણે તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં તે નિવેદ પણ ચડાવી રહી છે. સાથે જે ભંડારો છે તેના માટે લોકો ફાળો આપવા માટે પણ અત્યારે વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા છે. મોટી સંખ્યામાં વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા છે અને અત્યારે જે પ્રમાણે અત્યારે હનુમાન જન્મ ઉત્સવની ઉજવણી તેમજ હનુમાન જન્મ ઉત્સવની જે ઉજવણી છે તે ઉત્સાહભેર ઉજવણી અત્યારે તે લોકો કરી રહ્યા છે. રામ ભક્ત પરમ એવા મહારુદ્ર હનુમાનનો આજે જન્મદિવસ છે, તેના નિમિત્તે ઠેર ઠેર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અનેકો જગ્યાએ શ્રી જાન શ્રી હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે વડોદરા ખાતે. ત્યારે હાલના જે દ્રશ્યો છે તે પંચમુખી હનુમાનજી મંદિર ખાતેના છે ને મોટી સંખ્યામાં અત્યારે ભક્તજન ઉમટી પડે છે. વહેલી સવારથી જ તેઓ ભગવાન મહારુદ્ર હનુમાનના દર્શન કરવા માટે કષ્ટભંજન દેવ તરીકે ઓળખાતા એવા મહારુદ્ર હનુમાનના દર્શન કરી તેઓ ધન્યતા અનુભવી રહ્યા છે. પછી સામાન્ય પ્રજા હોય કે પોલીસ હોય, મહારુદ્ર હનુમાનના દર્શન કરવા કોઈ ચૂકતા નથી. ત્યારે આજે મહારુદ્ર હનુમાનની જન્મજયંતિ નિમિત્તે ઠેર ઠેર કાર્યક્રમોનું આયોજન છે. પંચમુખી હનુમાનજી ખાતે મોટી સંખ્યામાં ભક્તજનો ત્યારે ઉપસ્થિત છે. ચૈત્ર માસમાં મહારુદ્ર હનુમાનની પહેલા ભગવાન શ્રી રામચંદ્રનો પણ જન્મ ઉત્સવ આવે છે, તેમાં પણ ભવ્ય અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આજે તારીખ ત્રેવીસ એપ્રિલ ત્રેવીસ એપ્રિલ આજે હનુમાન જયંતિના નિમિત્તે વહેલી સવારથી જ હનુમાન જન્મ ઉત્સવની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. હરણીના પ્રસિદ્ધ ભીડભંજન હનુમાનજી ખાતેની વાત હોય, સુરસાગરના હટીલા હનુમાનજીની વાત હોય કે પંચમુખી હનુમાનજીની વાત હોય, ત્યારે વહેલી સવારથી જ ભક્તજન શ્રી હનુમાન દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. પોતાના આસ્થા અનુસાર ભગવાન મહારુદ્ર હનુમાનને આંકડાનો હાર તેમજ તેમને મનગમતું એવો સુખડી તેમજ વિભિન્ન જે ફળો છે તેની પ્રસાદી આપી પોતાના આસ્થા અનુસાર હા મહારુદ્ર હનુમાનના દર્શન કરી તમામ ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. કલયુગની વાત કરીએ તો કલયુગમાં સાત ચિરંજીવીની જે વાત કરી છે તેમાંથી મહારુદ્ર હનુમાનનું નામ મુખ્ય છે. અનોખી ગાથા છે, અનોખું મહત્વ છે મહારુદ્ર હનુમાનનું. પરમ રામ ભક્ત કહેવાતા એવા શ્રી મહારુદ્ર હનુમાન જય શ્રી જય શ્રી રામના નારા અને જય ઘોષ સાથે તમામ વાતાવરણ પણ ભક્તિમય બન્યું છે. ત્યારે પંચમુખી હનુમાનજી ખાતે અનોખો એવો હનુમાન દાદાના અનોખો શણગાર, ફૂલોથી શણગાર કરવામાં આવ્યો છે. તેને મનોહર જે છબી છે તે હાલ આપણાને આપણે જોઈ શકશો. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો છે, પોતાના આસ્થા પ્રમાણે હનુમાન દાદાને આંકડાનો હાર તેમજ સુખડી તેમજ અન્ય વિભિન્ન જે ફળો છે તેનો પ્રસાદ આપીને નિવેદ ચડાવીને અત્યારે તેમના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે થોડા જ દિવસોમાં શ્રી હનુમાન દાદાનો ભંડારો પણ રાખવામાં આવ્યો છે પંચમુખી હનુમાનજી મંદિર પ્રશાસન દ્વારા. તો તેના માટે ભાવિક ભક્તોને પોતાની યથાશક્તિ પ્રમાણે ફાળો પણ આપી શકે તેવી રીતની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પંચમુખી હનુમાનજી અનેરો મહિમા છે. પંચમુખી હનુમાન તમામ જે સૂર્યમુખી હનુમાન હોય, પંચમુખી હનુમાન હોય, તે તમામ જે હનુમાનજી છે તેનો અનેરો એવો મહિમા છે. ત્યારે પંચમુખી હનુમાનજી પણ અનેકોની આસ્થા અનેકોની આસ્થા તેમાં જોડાયેલી છે. ત્યારે મોટી સંખ્યામાં શનિવાર હોય, મંગળવાર હોય કે શનિવાર હોય, ત્યારે મોટી સંખ્યામાં ભક્તજનો અહીંયા વિશેષ રૂપે હનુમાન દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે મહારાજ, શું કહેશો, આજે મહારુદ્ર હનુમાનની આજે જન્મજયંતિ છે, ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે. પંચમુખી હનુમાન ખાતે પણ મનોહર એવો શણગાર કરવામાં આવે છે દાદાનો, શું કહેશો?
વિશેષ તો આજે દાદાનો જન્મદિવસ એટલે શ્રી પંચમુખી હનુમાનજી મહારાજ કી જય હો. આપણા વડોદરામાં આવેલું આ બહુ જાગૃત અને બહુ હાજરા હાજર એવા દક્ષિણમુખી શ્રી પંચમુખી હનુમાનજીનું મંદિર આજે દેવસ્થાન ટ્રસ્ટ ગાયકવાડ સંચાલિત વર્ષો જૂનું એસએસજી હોસ્પિટલના સામે આવેલું આ મંદિર છે. દાદાની અહીંયા પ્રત્યક્ષ હાજરી છે. તો આજે ચૈત્ર સુદ પૂનમ જે દિવસ દર વર્ષે જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે, એ જ પ્રમાણે આ વખતે પણ વિશાળ તમે જોઈ રહ્યા છો ભગવાનને સવારથી ફૂલ ડેકોરેશન, લાઇટ ડેકોરેશન, પશ્ચાત આજે સવારે ભગવાનની મહાપૂજા થઈ, અભિષેક થયો, ભગવાનને આજે એટલો સરસ શણગાર ચાલી રહ્યો છે અને આજે સંબંધ દિવસ, સંપૂર્ણ દિવસ આજે આવી રીતે જ આ ઉજવણી અહીંયા દાદાના જન્મોત્સવની થવાની છે. તો આજે સવારે મહાપૂજા થઈ, હમણાં બપોરે અહીંયા ભગવાનને થાળ ધરાવાશે. પશ્ચાત આખો દિવસ પ્રસાદ વિતરણ, કંઈ ને કંઈ વિવિધ પ્રસાદ વિતરણનું આયોજન રાખવામાં આવેલું છે. બુંદી, ગાંઠિયા, સુખડી, ચોકલેટ, બધું અલગ અલગ ભગવાનને પદાર્થ ધરાવીને એનો પ્રસાદ વિતરણનું આયોજન રાખવામાં આવેલું છે. પશ્ચાત સાંજે સાત વાગે એક્ઝેક્ટ દર વર્ષે પ્રમાણે હનુમાન ચાલીસાનો અમારો પાઠ, જે આરતી સ્વરૂપમાં અમે હનુમાન ચાલીસાનો પાઠ કરીએ છીએ, એ પાઠ થશે સાત વાગે બરોબર. અને સાડા આઠ વાગે અહીંયા પ્રિતેશ પટેલના સ્વરકંઠે અહીંયા સુંદર એકદમ સુંદરકાંડનું આયોજન રાખવામાં આવેલું છે. પશ્ચાત થોડું ભજનનું પણ આયોજન રાખવામાં આવેલું છે. આવી રીતે અહીંયા આજે સવારથી ઘણો જ સરસ એવો આ માહોલ તમે જોઈ રહ્યા છો. અને આ વખતે વિશેષ કરીને આનંદ સૌથી વધારે ભક્તોને, સમાજને, બધા બધા લોકોને થયો છે. પશ્ચાત સૌથી વધારે આનંદ આ વખતે વિશ્વમાં આવેલા જેટલા હનુમાનજીના મંદિરો છે એ હનુમાનજીને વધારે આનંદ થયો છે, કારણ કે એમના પ્રિય એવા શ્રી રામ ભક્ત શ્રી રામ શ્રી રામચંદ્ર ભગવાન અયોધ્યામાં એમની પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. આપણા ત્યાંના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને એવું વિશાળ, એવું સરસ અયોધ્યામાં શ્રી રામચંદ્ર ભગવાનનું એવું સુંદર મંદિર બનાવેલું છે, જ્યાં આગળ શ્રી રામચંદ્ર ભગવાન હાજરા હજુર વિરાજમાન કરવામાં આવ્યા છે. એટલે એમના પ્રિય શ્રી હનુમાન ભક્ત દાદા, જે એમના બહુ જ પ્રિય છે, બહુ એમના નજીક છે, એવા શ્રી હનુમાનજીને બહુ જ આનંદ છે. એટલે આ અહીંયા આગળ મેં બધા ભક્તોને અને વડોદરાવાસીઓને આજે ખાલી મારી નમ્ર વિનંતી છે કે આજે અહીંયા આ લાભ લેવા માટે અચૂક દર્શન દર્શન કરવા પધારવું. અને શુક્રવાર રોજ અમે આ પંચમુખી હનુમાનજીનો ભંડારો કીર્તિ મંદિર વિસ્તારમાં બપોરે બારથી ત્રણ રાખેલો છે, તો બધા ભક્તોએ આજે દર્શનનો અને શુક્રવારે પ્રસાદનો લાભ લેવા અચૂક પધારવું.
મહારાજ, ખાસ કરીને આપણે વાત કરતા હોઈએ તો પંચમુખી હનુમાન હોય, સૂર્યમુખી હનુમાન હોય, તમામ જેવા હનુમાનજીના જેવા એ છે તેમનો અનેકો અનેરો એવો મહિમા રહેલો છે. પંચમુખી હનુમાનની શું વિશેષતા?
પંચમુખી હનુમાનની વિશેષતા એવી છે કે દાદાના પાંચ મુખ, નીલ, નલ, વરાહ, અંગદ, જે પ્રમાણે સુંદરકાંડમાં શબ્દ શબ્દ આવે છે દ્વિવિધ મહેન્દ્ર નીલ નલ અંગદ ગદ વિકટાસ, એવી રીતે ભગવાનના અલગ અલગ આ જે પાંચ સ્વરૂપ છે એ ભગવાન અલગ અલગ સ્વરૂપમાં એમને જ્યારે લંકામાં આ દહન કરવામાં આવ્યું હતું ત્યારે એમને અલગ અલગ સ્વરૂપ ધારણ કર્યા હતા. અલગ અલગ એમને વિશાળ બધા સ્વરૂપ ધારણ, એક કોઈક સ્વરૂપ નાના હતા, કોઈક સ્વરૂપ વિશાળ હતા. એવી રીતે ભગવાનના પાંચ સ્વરૂપના નામ આપવામાં આવેલું છે કે પંચમુખી હનુમાન, એવું એમનું મહત્વ છે, વૈશિષ્ટ્ય છે. તો બસ આજ હું તમને કહેવા માંગુ છું કે આજે દાદાના દર્શન માટે ખાસ પધારવું.
લોકોની કેવી મનોકામના પૂર્ણ કરે છે દાદા?
પંચમુખી હનુમાનજી મહારાજ એટલે હું તમને મારો પોતાનો અનુભવ કહું છું. આજે અમારી પુરાણિક પરિવાર આજે ચાર પેઢીથી અહીંયા સેવા કરતા આવ્યા છે, તો અમે તો એમનો પ્રત્યક્ષ અનુભવ જોયેલો છે.
જે ભક્ત અહીંયા કોઈ પણ સંકટ લઈને, કોઈ પણ તકલીફ લઈને, કોઈ પણ એનો કારણ લઈને અહીંયા આવે છે, તો હનુમાનજી ભગવાન એમના પર એવી દૃષ્ટિ કરે છે, એવી એમને પર કૃપા કરે છે કે એમના કાર્ય અચૂક એક હજાર એક ટકા એમના કાર્ય પૂર્ણ થાય છે. એટલે ભક્તોની, વડોદરાવાસીઓને અહીંયા પંચમુખીને પર બહુ વધારે શ્રદ્ધા છે. બીજા પણ બધા દાદા અહીંયા વિરાજમાન બેસેલા છે. ભીડભંજન હનુમાન છે, ચિત્તેસ્થાન હનુમાન છે, હટીલા હનુમાન છે, રોકડનાથ હનુમાન છે, એ પણ દાદા હાજરા હજુર છે. છતાંય વડોદરાના પંચમુખી હનુમાનના જોડે ભક્તોનું વધારે સંકળાયેલા છે, કારણ કે બધા લોકોને અહીંયા દર શનિવારે આવે છે. એમને અમે લોકો લીંબુ મરચાની શ્રદ્ધા, લોકોને રક્ષા માટે લીંબુ મરચા લઈ જાય છે. કાળી ચૌદસ પણ અહીંયા વિશાળ પાયે ઉજવવામાં આવે છે. દાદા બધાની રક્ષા કરે છે, દાદા બધાની મનોકામના પરિપૂર્ણ કરે છે. એટલી માટે લોકોની, વડોદરાના વાસીઓને આજે પંચમુખી વધારે શ્રદ્ધા છે. એટલે બધા લોકો બહુ ખાસ અહીં દર્શન માટે આવે છે. સાંજે પણ તમે જોશો બહુ લોકોનો ક્રેઝ રહેશે. સાંજે સાત વાગે ભગવાનને ફટાકડાથી માંડીને વિશાળ એવું સુંદર અમે લોકો હનુમાન ચાલીસાનો પાઠ થશે. આ આ જો આજે લાભ છે જોવા માટે ખાસ ભક્તોએ અચૂક પધારજો, એ અમારી વિનંતી છે.
દાદાને ખાસ કરીને વાત કરીએ તો નિવેદ ચડાવવામાં દાદાને મનગમતી એવી સુખડી, કેવા કેવા પ્રકારના નિવેદ ચડાવવામાં?
દાદાને અહીંયા આગળ તમે જોવા જોશો તો અમારા ત્યાં વિશેષ દર શનિવારે અમે લોકો અગિયાર કિલોની સુખડીનો દાદાને દર શનિવારે પ્રસાદ ધરાવીએ છીએ. એ પણ બધા ભક્તોને સહકારથી બધા લોકો અહીંયા અલગ અલગ પદાર્થ લઈ આવે છે. દાદાને ચોકલેટ ગમે છે એવું કરીને દાદાને ચોકલેટ લઈ આવે, દાદાને સુખડી તો પ્રિય છે એટલે સુખડી લઈ આવે છે. બીજું તમને કહું કે વચ્ચે અહીંયા આગળ એક નાની બેબી આવી હતી. એ નાની બેબી અહીંયા આગળ એના ઘરેથી દાદા માટે મેગી બનાવીને લઈ આવી અને એ કે બોલે દાદાને મને મેગી ધરાવવાની છે. એટલે કહેવાનો ભાવ એવો છે કે ભગવાન એમની પોતાની જે અંતઃકરણની ઈચ્છા છે એ લોકોના અંદર વ્યક્ત કરવા જાય છે કે ભાઈ આજે મને આ પદાર્થ જોઈએ છે બધા. એટલે અલગ અલગ પદાર્થ, વિશેષ પદાર્થ દાદા અહીંયા આગળ ગ્રહણ મને પ્રસાદ ધરાવાય છે અને દાદા પ્રેમ ભાવથી સ્વીકારે છે. એટલી માટે બધા લોકો પેંડા, બરફી, ચોકલેટ તમે જુઓ છો આજે સવારથી દાદાનો તમે જુઓ તો સુકા મેવાનો પ્રસાદથી માંડીને અલગ અલગ શીરાનો પ્રસાદ હતો, પછી ડ્રાયફ્રૂટ્સનો પ્રસાદ હતો, ફળનો પ્રસાદ હતો. તમે તો ખબર છે અશોક વાટીમાં અશોક વાટિકામાં જઈને એમને બધા અશોક વાટિકા ઉજાડીને ત્યાં આગળ ફળનો બધું વિનાશ કરીને એમને ફળનો પણ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. સૌથી વધારે દાદાને ફળનો પણ પ્રસાદ બહુ ગમે છે. એટલે અલગ અલગ પ્રસાદ ભગવાન ધરાવે અહીંયા ધરાવવામાં આવે છે અને ભગવાન બહુ પ્રેમથી એ પ્રસાદ ગ્રહણ કરે છે. સુખડીનો પ્રસાદનો સ્વાદ અહીંનો બહુ અલગ જ આવે છે. એનું કારણ હોય છે, બહારથી તમે સુખડી લો પણ દાદાના મુખમાં લાગેલી સુખડી જે નૈવેદ્યમાં ધરાવવામાં આવેલી છે એનો પ્રસાદ જ અલગ, એનું કારણ એનું નામ પ્રસાદ છે. એટલે બહુ આનંદ આવે છે આવો આવી રીતે તમે જે પ્રશ્ન પૂછ્યો એવી રીતે દાદાને અલગ પદાર્થ બધા જ ગમતા હોય છે, એવું છે.
ચોક્કસથી જે પ્રમાણે પબ્લિક છે, જે ભાવિક ભક્તો છે તે અત્યારે દાદાના દર્શન માટે આવ્યા છે, તેમના સાથે વાત તેમના સાથે વાત કરીશું. કેટલા સમયથી આવો છો અને કેવી રીતની આસ્થાને અનુભવો છો તમે અહીંયા આવીને? જે પ્રમાણે તે ભાવિક ભક્તો છે તે પણ અત્યારે દાદાના દર્શન કરવા આવ્યા છે, તેમને પણ આપણે પૂછવામાં આવી રહ્યું છે કે કેવી રીતની આસ્થા ધરાવો છો, દાદાના દર્શન કરી કેવી રીતની ધન્યતા અનુભવો છો, તેવી રીતના પ્રશ્નો લઈને આપણે જે ભક્તો છે તેમને પૂછી રહ્યા છે અને તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું.
હાલના જે દ્રશ્યો છે, જે મનોહર દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે પંચમુખી હનુમાનજી ખાતેના છે અને જે પ્રમાણે હનુમાન દાદાના જન્મ ઉત્સવની જે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે એ તમે જોઈ શકશો. પુષ્પથી હનુમાન દાદાના જે મંદિર છે તેને શણગારવામાં આવ્યો છે. સાથે ચાંદીનું જે મુખ છે તે તેજ છે તે તમે હનુમાન દાદાના મુખે જોઈ શકશો. સુંદર એવા પુષ્પ હાર હાર સાથે મનોહર સાથે તેમને શણગારવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં વહેલી સવારથી જ ભાવિક ભક્તો ઉમટી પડે છે. દાદા, સુંદર મનોહર એવો શણગાર કરવામાં આવે છે, શું કહેશો?
સિયાવર રામચંદ્ર કી જય. આ વિશ્વામિત્રી કાંઠે આવેલ શ્રી પંચમુખી હનુમાનજીનું મંદિર કે જે આજે હનુમાન જયંતિ ઉત્સવ મનાવવામાં આવેલો છે, ત્યાં ઘણું મનોરથ કરેલું છે. ફૂલ મંડળ, ડેકોરેશન, લાઇટ ડેકોરેશન, બાર ગેટ વગેરે લગાડેલો છે. બધા ભક્તગણો દર્શનાર્થે આવે છે. બધાની મનોરથ કામના પૂર્ણ થાય છે. ભગવાનની સિદ્ધિ સારી છે. લોકોની બાધા સંકલ્પ પૂરા થાય છે અને ભગવાન બધાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. આજે આ ચૈત્ર સુદ પૂનમ હનુમાન જયંતિનો દિવસ કે જે હનુમાનજી આ ચિરંજીવી કે જે જન્મ થતા જ સૂર્યનારાયણ ભગવાનને લેવા ગયા, એવા શક્તિશાળી હનુમાનજી બધાનું કામના સફળ કરે છે. સિયાવર રામચંદ્ર.
ચોક્કસથી મહારુદ્ર હનુમાનની આપણે વાત કરતા હોય તે તમામ જે મનોકામના છે, જે તમામ લોકોના જે કષ્ટ છે તે કષ્ટ દૂર કરતા એવા કષ્ટભંજન દેવ મહારુદ્ર હનુમાનનો આજે જન્મ ઉત્સવ છે અને ઠેર ઠેર ઉજવણી પણ કરવામાં આવી રહી છે. ત્યારે વિશેષ કરીને ઘરે ઘરની જે પૂજા અર્ચનાની આપણે વાત કરતા લઘુરુદ્ર જેવા પણ કાર્યક્રમો એવા વિશેષ રૂપે આપણે ઘરની વાત કરતા હોય ઘરે પણ તમામ ભાવિક ભક્તો શ્રી હનુમાન દાદાની પૂજા અર્ચના કરતા હોય છે. ઠેર ઠેર ઘરની વાત તો ઘરે લઘુરુદ્રનું પણ આયોજન કરવામાં આવે છે. સાથે હનુમાન ચાલીસાના પાઠ, રામધૂન એવા હનુમાન ચાલીસા તેમજ અનેકો એવા કાર્યક્રમો લોકો ઘરે પણ કરતા આવે છે. સાથે વિશેષ રૂપે મંદિરમાં પણ ઉજવવામાં આવે છે. કાળી ચૌદસના દિવસે પણ ભવ્ય મોટું કાર્યક્રમ પંચમુખી હનુમાનજી ખાતે થાય છે. ત્યારે શુક્રવારે તેમજ મંગળવારે શનિવારે પણ દાદાને તમામ પ્રકારના જે ફળો છે, સુખડી છે, દાદાને મનગમતી જે પ્રસાદી છે તેનો નૈવેદ્ય ચડાવવામાં આવે છે. પણ હાલના જે દ્રશ્યો છે તે ભક્તજન પંચમુખી હનુમાનજી ખાતે ઉમટી પડ્યા છે અને દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવશે. આજે હનુમાન જયંતિ નિમિત્તે મંદિરમાં મંદિર પણ શણગારવામાં આવ્યું છે. સાથે વિભિન્ન પ્રકારની જે પુષ્પહાર છે તે દાદાને લોકો દ્વારા ભેટ સ્વરૂપે આપવામાં આવે છે. દાદાનો મનગમતો હારની આપણે વાત કરતા હતા, આંકડાનો જે હાર છે તે આંકડાનું પણ હારનો આજે વિશેષ રૂપે દાદાને આજે અર્પણ કરે છે લોકો અને તેમને અર્પણ કરીને પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી રીતની વાત દાદા સમક્ષ મૂકે છે અને તે વહેલી તકે પૂર્ણ થાય તેવી મનોકામના કરાવે છે. વિભિન્ન કાર્યક્રમ જે પ્રમાણે કીધું, સાત ચિરંજીવીમાંથી એક એવા મહારુદ્ર મહાપરાક્રમી પરમ રામ ભક્ત એવા મહારુદ્ર હનુમાનનો આજે જન્મ ઉત્સવ છે. વહેલી સવારે જન્મ ઉત્સવ ઉજવવામાં આવે છે. વડોદરાના ઠેર ઠેર હનુમાન મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરાના રાજમાર્ગ ઉપર પણ હનુમાન દાદાની જે શોભાયાત્રા છે તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગોત્રી વિસ્તાર ખાતે હનુમાનજીની સવારી તે પણ નીકળશે. સાંજે સાડા પાંચ કલાકે તે હનુમાનજીની જે સવારી છે તેનું આયોજન કરવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં રામ ભક્તો, હનુમાન ભક્તો તેમાં જોડાશે અને જય શ્રી રામના જય ઘોષ સાથે તે યાત્રા છે, જે શોભાયાત્રા છે તેને પ્રસ્થાન કરવામાં આવશે. ત્યારે વડોદરાના પંચમુખી હનુમાનજી ખાતે પણ અનોખા એવા દ્રશ્યો સર્જાયા છે. मैम मैम क्या कहेंगे, महारुद्र हनुमान जी है, उनका आज जन्मोत्सव है, आ, कैसी आस्था है आपकी महारुद्र हनुमान?
हिंदी में चलेगा? जय श्री राम। हनुमान जी के आज हनुमान जयंती के अवसर पे मुझे आने का यहाँ मौका मिला। भगवान की कृपा है, जो भगवान जिस भक्त को बुलाता है उस वो ही आ सकता है। मैं ये मंदिर में दो साल की उम्र से आ रही हूँ और जब भी यहाँ आई हूँ मन में बहुत शांति मिली है और जो मन में मांगा हनुमान बाबा ने वो हर इच्छा पूरी करी है।
खास करके बात करें तो कष्ट भंजन देव के तौर से वो जाने जाते हैं। जितने भी लोगों के कष्ट होते हैं, दुख होते हैं, उनको दूर करने में सफल यानी जो कोई होता है तो वो महारुद्र हनुमान याद है। क्या कहेंगे उसको?
ये बात बिल्कुल सही है। जब भी आपका मन घबराता है, जब भी कोई कष्ट आता है, शारीरिक भौतिक जो भी कष्ट आता है, हनुमान बाबा को सिर्फ एक बार सच्चे मन से याद करने की जरूरत है। वो साक्षात आपके साथ खड़े होते हैं और आपके हर कष्ट में आपको बहुत शक्ति और हिम्मत देते हैं। और हनुमान चालीसा एक ऐसा शस्त्र है जो आप उसको पढ़ें ना भी पढ़ पाएं, अगर अपने साथ भी रखते हैं तो ऐसा लगता है कि भगवान का आशीर्वाद हमेशा आपके साथ है।
बचपन से आप यहाँ पे आ रहे हो, क्या ऐसा आपको महसूस हुआ है कि जो आपके जीवन में उसको परिवर्तन हुआ है?
हाँ, यहाँ से मैंने यहीं पर आकर मैंने हनुमान चालीसा पढ़ना सीखा। यहीं की चाली हनुमान चालीसा मैं हमेशा अपने साथ रखती हूँ और इस वजह से आ, मुझे मन में कभी भी भय नहीं आता है। ऐसा लगता है कि आ, हमेशा आ, हनुमान दादा मेरे साथ हैं और यहाँ पे आने के बाद में ये विश्वास और दृढ़ हो जाता है।
ચોક્કસથી જે ભાવિક ભક્તો ત્યારે તેમને પોતાના જે પોતાના પોતાના અનુભવ પ્રમાણે કહી રહ્યા છે. જી માસી, શું કહેશો, આજે હનુમાન જયંતિ છે?
मेरी बहू बहुत बीमार हो गई थी, मैंने सवा मनी बोली थी, आज मैं वो लगाने आई हूँ।
જી, એક રામ ભક્ત
जब भी मैं हनुमान की सवा मनी बोलती हूँ, हनुमान मेरा।
રામ ભક્ત જે ઉપસ્થિત છે તે પોતાની આસ્થા અનુસાર પોતા દાદાને જે નિવેદ ચડાવે છે, પોતાની મનોકામના પૂર્ણ થતાની સાથે જ દાદાને મનગમતી વસ્તુ છે તેનો નિવેદ ચડાવવામાં આવે છે. ભાવિક ભક્તો અત્યારે દાદાના દર્શન ખાતે ઉમટી પડ્યા છે. દાદાના દર્શન કરીને તેઓ ધન્યતા અનુભવે છે. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં તમામ જે રામ ભક્તો છે, હનુમાન ભક્તો છે તે વિશેષ રૂપે હનુમાન મંદિર ખાતે આવીને હનુમાન જન્મ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે સુંદર મનોહર એવા ડેકોરેશન હનુમાન દાદાનું આ પંચમુખી હનુમાનજી મંદિર ખાતે કરવામાં આવ્યું છે. ત્યારે અનોખી લોકોનો આ મંદિરમાં જે શ્રદ્ધા છે તે શ્રદ્ધાના ભાગરૂપે પોતાના મનગમતા એવા પ્રસાદ રૂપે તેમજ દાદાને મનગમતી એવી મનોહર ફૂલોની માળ લઈને દાદાને અર્પણ કરી રહ્યા છે અને ધન્યતા અનુભવે છે. જે પ્રમાણે તમે જોઈ તમે જોઈ શકશો, જે પ્રમાણે આપણે જે દાદાને મનગમતી વસ્તુ છે તેમજ જે શ્રદ્ધા છે લોકોમાં તેને લઈને દાદાને સુંદર જે કેડબરી છે તેમના ડેકોરેશન કરવામાં આવ્યું છે. ત્યારે લોકો દ્વારા પણ તે કેડબરી દાદાને પ્રસાદ સ્વરૂપે, નૈવેદ્ય સ્વરૂપે ચડાવવામાં આવી છે. અનોખો એવા સુંદર મનોહર એવું ડેકોરેશન કરવામાં આવ્યું છે, સાથે લાઇટ સાથે શણગારવામાં આવ્યું છે. ફુગાઓ છે, ફુગાઓથી મંદિર પણ શણગારવામાં આવ્યા છે અને મોટી સંખ્યાથી ને વહેલી સવારથી જ વાત કરીએ તો વહેલી સવારથી જ પંચમુખી હનુમાનજી તેમજ વડોદરાના વિવિધ હનુમાન મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા છે. ત્યારે રામ રામ ભક્ત ત્યારે મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિતામ વરિષ્ઠમ વાતાત્મજમ નિર્યુત મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. મહારુદ્ર હનુમાનનો આજે જન્મદિવસ છે અને ઠેર ઠેર વડોદરા ખાતે વિભિન્ન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ મંદિરોમાં, હનુમાન મંદિરોમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના જે પંચમુખી હનુમાનજી ખાતે છે ત્યાં પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ જે રામ ભક્ત છે, જે હનુમાન ભક્તો છે તે વિશેષ રૂપે દાદાના દર્શન માટે ઉમટી પડ્યા છે અને દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. સમગ્ર દિવસ હવે ભક્તિમય રહેશે. જ્યારે સુંદરકાંડના પાઠ થશે, રામધૂન બોલાવશે, હનુમાન ચાલીસાના પાઠ થશે, ત્યારે વિવિધ વિવિધ જે વિસ્તારો છે ત્યાંથી શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવશે. તો સમગ્ર વાતાવરણ ફરી એક વખત રામમય બની જશે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.